નમસ્કાર. આજથી રોહિણી નક્ષત્રનો પ્રારંભ. જાણો કયું છે વાહન અને કેટલો વરસાદ પડશે. મોટે ભાગે રોહિણી નક્ષત્ર 24 અથવા તો 25 મેની આજુબાજુ બેસતું હોય છે, કેમ કે રોણ એટલે કે રોહિણી નક્ષત્ર બેસવાની સાથે ચોમાસું બેસવાની એક્ટિવિટી સક્રિય બનતી હોય છે. વર્ષ 2025 દરમિયાન રોણ નક્ષત્ર 25 મેના રોજ બેસી ગયું છે. સૂર્યનારાયણ ભગવાનનો રોહિણી નક્ષત્રમાં વિધિવત પ્રવેશ તારીખ 25/5/2025ના રોજ, એટલે કે વૈશાખ વદ તેરસના રવિવારે 9:34 મિનિટે થઈ છે. રોણ નક્ષત્ર 14 દિવસનું હોય છે. ભડલી વાક્ય પ્રમાણે રોણ નક્ષત્રમાં પ્રથમ ભાગમાં જો વરસાદ થાય તો તે વર્ષે પાણીનો અભાવ રહે. આ નક્ષત્રમાં મિની વાવાઝોડા અને તીવ્ર કડાકા ભડાકા સાથે કરા સ્વરૂપે વરસાદ પડતો હોય છે. આ નક્ષત્રમાં વરસાદના છાંટા પડતા હોય તો પણ સારું ચોમાસું રહે છે તેવું ગણવામાં આવે છે. રોહિણી નક્ષત્ર વિશે કેટલીક માન્યતાઓ છે. આ નક્ષત્રના ચાર પાયા હોય છે, જેમાં કહેવાય કે પહેલા પાયામાં જો કોઈ જગ્યાએ વરસાદ પડે તો બોતેરું કાઢે એમ કહેવાય, એટલે કે 72 દિવસ સુધી પવન ફૂંકાય. અહીંયા ખાસ એક વાત ધ્યાનમાં રાખવી કે 72 દિવસ એટલે 12 કલાકનો દિવસ અને 12 કલાકની રાત્રિ એટલે 36 જ ગણવામાં આવે છે. બીજા પાયામાં વરસાદ થાય તો વાયરાના પ્રમાણમાં અને દિવસોમાં ઘટાડો થાય તેવી માન્યતા છે. આ નક્ષત્ર ઉતરતા વરસાદ આવે તો યોગ્ય સમયે ચોમાસાનું આગમન થાય તેવું કહેવામાં આવે છે અને વરસાદ સારો થાય તેવી માન્યતા છે. આ નક્ષત્રના શરૂઆતના 9 દિવસને નોપતા કહેવામાં આવે છે. આ 9 દિવસ દરમિયાન સૂર્ય અને પૃથ્વી વચ્ચેનું અંતર ઓછું હોય છે, જેમને કારણે તાપમાન અને બફારો ખૂબ જ જોવા મળે છે. કહેવત અનુસાર રોહિણી નક્ષત્રના પ્રથમ બે પાયામાં સરખા તપે નહીં અને પવનનું પ્રમાણ વધુ હોય, પરંતુ પાછળના બે પાયા જો ખૂબ તપી જાય તો ચોમાસા દરમિયાન વાંધો આવતો નથી. રોહિણી નક્ષત્ર દરમિયાન વરસાદ કુંડાળામાં પડતો હોય છે, એટલે કે વરસાદનો વિસ્તાર રાઉન્ડ આકારમાં હોય છે. તેની ત્રિજ્યા 5થી 15 કિલોમીટર સુધીની હોય છે. ધન્યવાદ.